Rajkot Jetpur national highway ઉપર વીરપુર બ્રિજમાં ગાબડા પડ્યા. વીરપુર પાસે આવેલ પંચવટી પાસે આવેલ બ્રિજ ઉપર મસમોટા ગાબડા પડ્યા તો બ્રિજના નીચેના ભાગમાં પોપટા પડી ગયા છે. વીરપુર બ્રિજ નીચેના ભાગમાં જર્જરિત ખીલાસરી દેખાતી હોવા છતાં એનએચએઆઈ ચૂપ જોવા મળી. એક બાજુ જેતપુર રાજકોટ સિક્સ લેન કામગીરી ચાલુ છે અને બીજી બાજુ જૂના પુલ ક્ષતિગ્રસ્ત થઈ રહ્યા છે. આ જર્જરિત પુલ ઉપરથી ઉપર હજારો વાહનો થાય છે, ત્યારે મુંજપરા જેવી દુર્ઘટના ન બને તે પહેલા પુલનું રિપેરિંગ કામકાજ થાય તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે. તો આણંદ વડોદરા વચ્ચે મુંજપરા ગંભીરા પુલ દુર્ઘટના બાદ નેશનલ હાઈવે ઓથોરિટી ખરા જાગશે જેવા સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે.
મારું નામ ડાભી મહેશભાઈ પરસોત્તમભાઈ છે. આ વીરપુરનો પુલિયો છે. અવર જવર રસ્તો આ એ ચોવીસ કલાક ચાલુ જ રહે છે. હું અહીંથી છકડો રહીને રિક્ષા લઈને મારી નીકળો તો આ પુલિયા ઉપરથી મોટું જબર પોળું પડ્યું તો લાગી જાય, થોડુંક રહી ગયું. અમે સરકારશ્રીને નિવેદન કરી છે કે આ પુલની કાંઈક થોડીક સુવિધા કરે અથવા જોવે. આ નેશનલ હાઈવેનું મેન પુલિયો છે.
ભાગ્યેશ ડોબરિયા, Divyang News, Virpur, Rajkot.